નમસ્કાર. ગુજરાત હવામાન વિભાગને લઈને અત્યારના તાજા અને મહત્વના સમાચાર. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ અરવલ્લી, મહીસાગર, જામનગર, મોરબીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલનો દાવો છે કે રાજ્યમાં 23 તારીખ બાદ વરસાદનું જોર વધશે, તેમજ અનેક ઠેકાણે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મહત્વનું છે કે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ ગુજરાતમાં ધોધમાર વરસાદ લાવશે. આગાહી મુજબ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જ્યારે નર્મદા અને સાબરમતી નદી ગાંડીતુર બનશે. ગુજરાતમાં મેઘરાજા ગરજીને વરસવાના મૂડમાં છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી 7 દિવસમાંથી 3 દિવસ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી છે. આ સાથે માછીમારોને પણ 3 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આજે અમદાવાદ અને ગાંધીનગર સહિત 21 જિલ્લામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું.